ભરૂચ કોલેજ રોડ થી શીતલ સર્કલ નર્મદામૈયા બ્રિજ નીચેનો પાર્કિંગ ઝોન લોકોમાં બન્યો હાસ્યાસ્પદ. ભરૂચ કોલેજ રોડ ઉપરનો પાર્કિંગ ઝોનમાં જ આડેધડ વાહનો પાર્ક કરવામાં આવતા તંત્ર દ્વારા દંડનીય કાર્યવાહીની માંગ ઉઠી છે. ભરૂચના કોલેજ રોડ પર સવારથી સાંજ સુધી વિદ્યાર્થીનીઓની અવરજવર રહે છે. જિલ્લાનું મોટાભાગનું યુવાધન આ માર્ગનો ઉપયોગ કરે છે, જેથી અહીં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે કોલેજની બહાર જ એક પોલીસ ચોકી વર્ષોથી છે. અહીં પોલીસ ચોકી હોવા છતાં આ માર્ગ પર કાયદાનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. બ્રિજની નીચે વહીવટીતંત્ર દ્વારા નો પાર્કિંગના સ્ટીકર બેનર લગાવવામાં આવ્યા છે, તેમ છતાં અસામાજિક તત્વો બ્રિજની નીચે પોતાના વાહનો પાર્ક કરે છે. કેટલાક તો ઊભા ઊભા ચેન ચાળા પણ કરે છે, પરંતુ તંત્ર પોતે જ જાહેર કરેલાનો પાર્કિંગ ઝોનમાં પાર્ક થતા વાહનો પ્રત્યે બેધ્યાન હોવાની બૂમ ઉઠી રહી છે. નર્મદા મૈયા બ્રિજને ફ્લાયઓવર સ્વરૂપે લંબાવી તેનો છેડો ભુલાવ એસટી ડેપો સુધી આપવામાં આવ્યો છે, જેના કારણે શીતલ સર્કલ પર થતા ટ્રાફિક જામથી શહેરના લોકોને કાયમી છુટકારો મળ્યો છે. પરંતુ એક સમસ્યાના સમાધાનની સાથે બીજી એક સમસ્યા સર્જાય છે. આ ફ્લાયઓવરના નીચેના ભાગમાં તંત્ર દ્વારા નો પાર્કિંગના બેનર સ્ટીકર લગાવવામાં આવ્યા છે, પરંતુ આ બેનર શોભાના ગાંઠિયા સમાન હોય તેમ તેની કોઈ અમલવારી કરવામાં આવતી નથી. લોકોમાં હાસ્યાસ્પદ છબી તંત્રની બની છે. નિયમની ઐસી કે તૈસી કરીને બેફામ રીતે વાહનો પાર્ક કરવામાં આવેલ છે, જેના કારણે ક્યારેક ટ્રાફિકની અડચણ ઊભી થાય છે. શીતલ સર્કલ પર કાયમ ટ્રાફિક પોલીસ તૈનાત હોય છે. આ ઉપરાંત આ માર્ગ પર સૌથી વધુ યુવા વર્ગની અવરજવર હોવાથી કાયદોને વ્યવસ્થા જાળવવા અને અસામાજિક પ્રવૃત્તિ અટકાવવા આ માર્ગ ઉપર વર્ષોથી પોલીસ ચોકીઓ હોવા છતાં લોકો દ્વારા નિયમોનો ભંગ થઈ રહ્યો છે. કેટલાક સામાજિક તત્વો બ્રિજ નીચે વાહનો પર ટાંટિયા લંબાવીને બાપાના બગીચામાં બેઠા હોય તેવો રોફ જમાવતા હોય છે.
યોગી પડેલા છે યાર, એ મને કોઈ જોતું નહીં ભાઈ, કરીશું કંઈ સારું.
તમે સમાજ સેવક જ કહેવાય, સમાજના પ્રશ્નોનો ઉકેલ લાવો.
મારું નામ યોગી પટેલ છે. આપણે જોયું હશે કે ભરૂચ શહેરની અંદર દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા ખૂબ જ વધતી રહે છે કે અમુક વિસ્તાર એક કિલોમીટર કાપવો હોય તો સમય અડધો કલાકની ઉપરાંત પણ જતો રહે એવી પણ પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે. આપણે જોયું હશે કે જ્યાં જ્યાં ઠેર ઠેર પોલીસે નો પાર્કિંગના બોર્ડ લગાવ્યા છે, પરંતુ આ નો પાર્કિંગનું કોઈ ધ્યાન અપાતું નથી. જ્યાં ત્યાં કોમર્શિયલ વ્હીકલો પણ પાર્કિંગ માટે ઉપયોગ લેવાઈ રહ્યું છે સ્થળોનો. આની માટે આપણે પણ જાગૃત થઈશું, તેમજ પોલીસ તંત્ર પણ જાગૃત થઈને જે આ નો પાર્કિંગની અંદર પાર્કિંગ કરેલા વાહનો છે અને જેના લીધે અડચણરૂપ થાય છે એ આ સમસ્યા દૂર થાય અને પોલીસ આ પ્રશાસન આ બાબતે ધ્યાન આપી અને આનું કંઈ નિરાકરણ લાવે એ જ માંગ છે.
ને આજે પોલીસે યોગીભાઈ આજે બોર્ડો લગાવેલા છે કે નો પાર્કિંગ ને સી ડિવિઝન લખેલું છે, તો આ બોર્ડથી લોકોમાં શું પ્રભાવ પડે છે ને એની અવગણના થાય છે બોર્ડની?
બોર્ડ બોર્ડ તો લગાવેલા છે સરકારશ્રીને સી ડિવિઝન પોલીસની હદની અંદર, પરંતુ આની આ સ્થાન પર સ્પોટ પર હંમેશા પોલીસ પણ હોય છે ટ્રાફિકની વ્યવસ્થા માટે, પણ આની અવગણના કરી રહી છે જાતે પોલીસ પણ અને જાતે પબ્લિક પણ, તે પણ એક બહુ ખોટું વર્તાઈ રહ્યું છે, જેનાથી ટ્રાફિકની સમસ્યાઓ અને આ વધતી જાય છે. તેના માટે તંત્રએ ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે.
તો તમે તંત્રને શું અપીલ કરવા માંગો છો એક જાગૃત નાગરિક તરીકે?
તંત્રને અપીલ એટલી જ કરવામાં માગીએ છીએ કે જે પ્રકારે તમે ટ્રાફિક ડ્રાઈવ ચલાવ્યું હતું હેલ્મેટનું ને એનું, અને જે રોડ પર પણ થોડીક ગાડી હોય છે તેનો પણ દંડ ઉઘરાવો છો સામાન્ય નાગરિકને, પણ ઘણી જગ્યાએ કોમર્શિયલ ઉપયોગ થઈ રહ્યો છે નો પાર્કિંગ ઝોનનો, તેના માટે પોલીસ તંત્ર જાગૃત થાય અને પોલીસની એક મજાક ના ઉડે માટે પોલીસ તંત્ર એનું કાર્યવાહી કરે.